વિક્રમભાઈ, કાયમ આ જીવન, આ સંબંધો અકબંધ રહે, મા ભગવતી સદાય આપના ઉપર મહેરબાન રહે. ખાસ કરીને આવા ટાઈટ શેડ્યુલમાં પણ આજે પણ પોતે અહીંયા સરહદી વિસ્તારના લોકોની માનવ સેવા કહી શકાય ને, એ જે માનવ સેવા છે એ પ્રભુ સેવા છે. અને ખાસ તો હું કહીશ કે હમણાં છેલ્લા કેટલાય સમયથી વિક્રમભાઈ આપને જોઉં છું કે જે જે આપની ફિલ્મો આવી રહી છે, દેશને, ગુજરાતને, આપણા વિસ્તારના લોકોને કંઈક સંદેશ આપતી જાય છે.
હા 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 ઘણી મારી મોટાભાગની ફિલ્મો એવી જ હોય છે, જેમ કે ખેડૂત એક રક્ષક તમે જોશો તો એમાં ખેડૂતની વાત કરેલી છે, દીકરીને ભણાવવાની વાત કરેલી છે, મા બાપના આશીર્વાદ જોવો તો મા બાપની સેવા કેવી રીતે કરવી, એવા ઘણા બધા મારા કોઈ બી પિક્ચર હોય, પિક્ચરમાં એક અમે લોકો સમાજને સારો મેસેજ જાય એવી જ અમે લોકો પિક્ચર બનાવતા હોય છે. બીજી ઘણી બધી અર્બન પિક્ચરો તમે જોતા હશો, એમાં ડબલ મિનિંગની વાતો હોય, ડાયલોગ હોય, પણ મારી તમે એક પણ પિક્ચર જોજો, તમે એક એક પણ પિક્ચર તમને એવી નહીં લાગે, એ દરેક પિક્ચર દરેક સમાજને કંઈક મેસેજ આપતી હોય એવી મારી દરેક પિક્ચર. જેમ કે હમણાં જ પિક્ચર ભોળાનો ભગવાન તમે જોઈએ છે, એ સુંદર મજાની ફિલ્મ, એ પણ તમે આ બધાએ બહુ વખાણી અને એક સુંદર મજાનું એમાં વિષ્ણુ ભગવાનનું પાત્ર હતું જે મેં ખુદ ભજવ્યું હતું એમાં. અને એક વિક્રમ જે વિષ્ણુ ભગવાનને બહુ માનતો હોય છે, એનો ઘરમાં પ્રોબ્લેમ થાય છે તો ખુદ વિષ્ણુ ભગવાન વિક્રમનું રૂપ લઈને એના ઘરમાં આવે છે અને એના ઘરના બધા પ્રોબ્લેમ સોલ્વ કરે છે. એવું સુંદર મજાની પિક્ચર હતી ભોળાનો ભગવાન. અને અત્યારે પણ અમે લોકો દિવાળી પર પિક્ચર રિલીઝ થઈ રહી છે વિક્રમ રાજા, એ પણ બહુ સુંદર મજાની બાપ દીકરાની વાર્તા છે, એ પણ તમને બધાને બહુ ગમશે. અને મારા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ સાથે દરેક સમાજ અઢારે વર્ણ મને બહુ પ્રેમ કરે છે અને મારી પિક્ચરો જોવે છે. અને બસ તમે બધા છો, સમાજ છે અને દરેક સમાજના મારા આગેવાનો મિત્રો છે, આશિકો છે, ચાહકો છે, એ બધાના જ આશીર્વાદથી અત્યારે હું અહીંયા છું.
વિક્રમભાઈ, હમણાં માના સાનિધ્યમાં દાદરો ચડતા હતા ત્યારે જ એક વાત થઈ સાંસદની, તો મા ભગવતી આ સપનું પણ પૂર્ણ કરશે?
બાપુએ તો એનાઉન્સ કરી દીધું હતું પ્રોગ્રામમાં જ. હવે એ તો હવે ભગવતીના એના ઉપર છે, એનો આદેશ હશે, બાપુનો જે આદેશ હશે એ પ્રમાણે થશે. અને બધા મેન તો અમારા ચાહકો, અમારો ઠાકોર સમાજ, અમારા બીજા બધા સમાજ, રબારી સમાજ હોય, ભરવાડ સમાજ હોય, ચૌધરી સમાજ હોય, પટેલ સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, કોઈ પણ સમાજ હોય, દરેક સમાજનો ખૂબ ખૂબ બહુ સપોર્ટ રહેલો છે. અને કદાચ ભવિષ્યમાં થશે એ લોકોની, એ લોકો ચાહતા છે તો હું હું કંઈક કરીશ, નહીં તો મારે બી કરવું હોય તો હું એમની સેવા કરવા માટે જ રાજકારણમાં જોડાઈશ.